નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. Dediapada થી Maharashtra ના Nanadurbar ખાતે ભજન મંડળીમાં ગયેલા આઠ લોકો ઇકો કારમાં પરત ફરી રહ્યા હતા. ઇકો કારના ચાલકે કાબુ ગુમાવતા ઇકો કાર ખાઈમાં ખાબકતા આઠ પૈકી પાંચ લોકો ઘાયલ થવાના અહેવાલ સામે આવ્યા છે. જે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે એના ઉપરથી ખ્યાલ આવે છે કે કાર કેટલી ઊંડી ખાઈમાં ખાબકી હશે. અકસ્માતની ઘટના જોઈ ત્યાંથી પસાર થતા વાહન ચાલકોએ પોતાના વાહનો થોભાવીને ખાઈમાં પડેલા ઈજાગ્રસ્તોની મદદે પહોંચ્યા હતા અને કૂચો વળી ગયેલી ઇકો કારમાંથી એક પછી એક કરીને તમામ ઈજાગ્રસ્તોને બહાર કાઢવામાં આવ્યા હતા. ત્યારે ઇકો કારમાં બેઠેલા મુસાફરોની વાત કરીએ તો તેઓ Dediapada તાલુકાના કોલીવાડા, કંકાલા અને પાનસર ગામના આઠ લોકો, જેમાં મહિલાઓ પણ હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. તેઓ ઇકો કાર લઈને Maharashtra ના મુલગી વિસ્તારમાં ભજન કાર્યક્રમમાં ગયા હતા. ત્યાંથી પરત ફરતી વખતે અકસ્માતની ઘટના બની હોવાની જાણકારી મળી રહી છે. આગળના અપડેટ માટે નર્મદા લાઈવની ચેનલ સાથે જોડાયેલા રહેજો.